Everybody drop.
તળાવનું પાણી આને નડે હો.
આને ને હા, નડે જ ને. આ મોજ, આ ગુડ લોકેશન ભાઈ. Thank you ભાઈ, thank you મનોજભાઈ. બોલો બોલો, બાકી કરી નાખો કમેન્ટ. હાલો, દરિયા બાજુ ફેરવી નાખી ભાઈ. જો દરિયો, જો વાદળા ભરવા આવી ગયા દરિયામાં. સામે દેખાય ને પવન ચક્કીની પલ્લી કોરા, એ બધા દરિયો છે. જો મોજા ઉછળતા જશે. આમ બહુ ઝૂમ કરવામાં બહુ મેળ નથી આવતો આપણે. કરી નાખો કમેન્ટ, કમેન્ટ કરો, કમેન્ટ કરો ભાઈ મિત્રો. पिछले 4 घंटों से यहाँ पर लगातार बारिश हो रही है। हमारे यहाँ तो पूरे 48 घंटे हो गए थे भाई बारिश को। लोकेशन दिखाऊंगा। देखो, मूंगफली में पानी लग गया है भाई। देखो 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 देखो, जूम करके दिखाता हूँ।
કરો કમેન્ટ કરો, કમેન્ટ કરો ભાઈ, કમેન્ટ કરો. અહીંયા બધા મહેમાન હતા, એ લોકોએ જોયો દરિયો. એવું છે. હાલો, હજી જોવો હોય તો બતાવો, તો એમાં કહું જો ફેરવી નાખું, ફ્રન્ટ કરી નાખું. ભાઈ એને કઈ સબસ્ક્રાઇબ બસક્રાઇબ કરી દેજો આપણી ચેનલ ને હો. મનોજભાઈ સપોર્ટ કરજો ભાઈ. જો દરિયો દેખાડો, જો દરિયા માટે સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો. હાલો ભાઈ, દરિયો બતાવી દીધો. કાલનો આજ એક વ્લોગ આવશે, એમાં આખો દરિયો આવશે ભાઈ. કાલે આપણે દરિયા કાંઠે ગયા હતા, હરસિદ્ધિ વન ગયા હતા. ચાલુ વરસાદમાં આપણે હરસિદ્ધિ વન રખડવા ગયા હતા, દરિયા કાંઠે રખડવા ગયા હતા. એ બધું આજનો વ્લોગ હું અપલોડ કરીશ ને એમાં બધું આવી જશે. કેમ કે ત્યાં આપણે બાજુમાં ગયા હતા. આપણે અત્યારે છે ને ભાઈ સેટા બહુ બેઠા, એટલે આ કેમેરો બહુ ફોકસ નથી કરી શકતો, નકર તો બતાવીશ. જો ભાઈ, જો બહુ ઝૂમ કરવા પછી એને ફાટી જાય. આપણે આઈફોન લેવાનો હતો ભાઈ, પણ આઈફોન લેવાનો નહીં. જો દરિયો છે, પવનચક્કી છે, ને જો પેલું દેખાય ને ત્યાં આરો પ્લાન્ટ લાગી રહ્યો છે પાણી ખારામાંથી મીઠું બનાવવા માટે. જોઈ લે, આ બાજુ એક બીજું એક મંદિર છે, અત્યારે નથી દેખાતું. આ ઉર્જા રહ્યો ને જે પવનચક્કી, એને પાછળ એક મંદિર છે, સિકોતેર માતાજીનું મંદિર છે દરિયાકાંઠે. ત્યાં પણ બેસ્ટ લોકેશન છે ને મસ્ત એવો દરિયાનો કાંઠો છે, રેતી વાળો છે, પાણા નથી બહુ. નહીં દેખાતો હોય ભાઈ. અહીં છે ને પવન ચક્કી બરાબર વસારે આડી આવી ગઈ એટલે, નકર તો બતાવત ભાઈ. જો અહીંયા નદી નાળા તળાવડા ભર્યા છે પાણીના, ને આપણે અહીંયા હાઈવે છે બાજુમાં એક્ઝેક્ટ, જો આ દેખાય ને એ અહીંયા પેટ્રોલ પંપ છે ને હાઈવે છે બાજુમાં, જો એ દેખાતો હોય છે આમ લાંબો. ને આ જે તળાવડાના કાંઠે દેખાય ને પોલીસ ચોકી છે. જો વાહન જાય, જો વાહન જાય ભાઈ. ને દરિયો જોવો હોય તો આ બાજુ દરિયો છે. આપણે આ રહી આપણી વાડી છે. જો આ દેખાય ને એ બધી માંડવી વાવેલી છે, એ બધી આપણી છે. જ્યાં નારિયેળ હતા તમે બધી વિડીયોમાં જોઈ હશે આગળ, આપણે વીડિયો અપલોડ કર્યા છે એમાં ભાઈ માંડવી. ને જો દરિયા જોઈ લો, મોજા મારે.
એમ તો એવું નથી ભાઈ, જો અહીંયા હરસિદ્ધિ વન છે, જો હું તમને બતાવું આપણે ઝૂમ કરીને, જ્યાં ટેકરી રહી ને એ હરસિદ્ધિ વન ત્યાં બને છે. ત્યાં પણ દરિયાનો કાંઠો છે ને જો એટલે ધજા દેખાય ને એ મહાદેવની છે, જે એક્ઝેક્ટ દરિયાને કાંઠે જ આવેલું છે. ને જો અહીંયા મા હરસિદ્ધિ બિરાજે છે ઉપર, જૂનું મંદિર છે હરસિદ્ધિ માનું કોયલા ઉપર. ને અહીંયા સામે એક દરગાહ હતી જેનું આપણે ડેમોલેશન કરી નાખવામાં આવ્યું છે. કંઈક આવું ભાઈ અમારા અહીંનું ગામડાનું લોકેશન હોય. જોઈ લ્યો કેમ છે, એસી જેવી હવા આવે ભાઈ, એસી જેવી. હવે છે ને ભાઈ રખડી રખડીને બે બેન થાકી રહ્યા હતા, હવે ઘર બાજુ જઈએ. ઓહો, બોલો બોલો બીજો કમેન્ટ કમેન્ટ કરો ભાઈ, કમેન્ટ કરો કમેન્ટ.
ગમે
તારા જેવા ભાઈ બંધ હોય એટલે દુશ્મનની જરૂર પડે જ નહીં.
ખોટી કરવા નથી જતો ભાઈ, બધા કોઈ ખોટી કરવા જતો નથી. આને બ્લોગ.
ઓકે ઓકે, ચાલો બાય બાય. ચાલો તો હવે આપણે એન્ડ કરી નાખીએ.